વાત ગીર સોમનાથની. પહેલા તળાવમાંથી કાઢી લેવાઈ માટી, મુશળધાર વરસાદ વરસતા હવે તળાવનો પાળો તૂટવાની ભીતિ સર્જાઈ. આ દ્રશ્યો છે ગીર સોમનાથ જિલ્લાના બરૂલા ગામના. હાલ અહીં બની રહ્યો છે સોમનાથ ભાવનગર 4 ટ્રેક હાઈવે. આ માટે ગામના તળાવમાંથી મોટા પ્રમાણમાં માટી કાઢી લેવામાં આવી, પરંતુ હવે ધોધમાર વરસાદ વરસતા તળાવમાં પાણી આવ્યું અને તેના પાળા તૂટવાની શરૂઆત થઈ છે. તળાવ પાસેના રોડને પણ નુકસાન થતા વાહન વ્યવહાર ઠપ્પ થઈ ગયો. જો તળાવના પાળા સંપૂર્ણપણે તૂટી જશે તો ખેડૂતોને મોટું નુકસાન થઈ શકે. બરૂલા ગામના સરપંચનું કહેવું છે કે ગામમાં પાણીની સમસ્યા હોવાથી ગ્રામજનોની સહમતિથી જ તળાવ ઊંડું કરવાની માંગ કરી હતી. પ્રશાસનનું કહેવું છે કે નિયમ મુજબ જ તળાવમાંથી માટી કઢાઈ છે. હાલ તો જિલ્લા કલેક્ટરે અહીં હંગામી રોડનું કામ શરૂ કરાવ્યું છે અને તળાવના પાળાના સમારકામની સૂચના આપી તપાસના આદેશ પણ આપ્યા.